જય સિયારામને ગુડ મોર્નિંગ બધાને. કેમ છો બધા? મજામાં જ હશો? આજ તો જો બ્લોગ ચાલુ કરવામાં બહુ મોડું થઈ ગયું, 12:30 વાગ્યા છે. અને કેમ કે કોલેજેથી ડાયરેક્ટ એક કામ હતું, અહીંયા જવાનું હતું, ત્યાંથી આવી પછી ઘરે કામ હતું, કેમ કે મમ્મીને દવાખાને ગયા હતા તો 5 દિવસમાં આરામ લેવાનું કીધું છે, એટલે થોડુંક કામ મારે કરવાનું હોય, એટલે એ કામ બાકી હતું તો એ કર્યું. અને હવે જો રોટલી વણવાની છે અને અહીંયા બાએ ઢોકળા બનાવ્યા છે, એ બને છે. એટલે હમણાં તો મારે ને બાનો વારો ચડી જાય કામ કરવાનો, નહીં બા?
હા, હમણાં થાતું નથી તોય કરવું પડે, ક્યાં જાવ દીકરી?
આપણે આપણા બેનો વારો ચડી જાય.
બેનો વારો ચડી જાય.
જો 1:30 વાગી ગયો છે અને હું ને મમ્મી બે જમવા બેસી ગયા અને બાને તો એકટાણું હતું ને તો એને વહેલું જમી લીધું હે. અને ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો છે અને બનાવ્યા છે આજે ઢોકળા, એટલે મોજ આવી જવાની છે. હાલો ઢોકળા ખાવા. જો આ દર્દી થઈ ગયું ને સારું, હવે તો આરામ કરવાનો જ નહીં. તે જો 8 વાગી ગયા છે અને હું ને પપ્પા બે જાય છે પાઉંભાજી લેવા, કેમ કે આજે બધાને પાઉંભાજી ખાવાની ઈચ્છા હતી એટલે જાય છે પાઉંભાજી લેવા. અને અહીંયા આ બધા જો મોજ છે હો, બાકી આ બધાને ઠેરી રમે છે, આખો દી જ કામ હોય બધાને. જો પાઉંભાજી લઈ લીધી છે આપણે રાજદર્શનમાંથી. કોને કોને રાજદર્શનની પાઉંભાજી ભાવે કમેન્ટ કરી દેજો. જો પાઉંભાજી લઈ આવ્યા ને ઘરે આવી ગયા અને બેસી ગયા છે જમવા. ને રાજદર્શનની પાઉંભાજી છે, જો બધા બેસી ગયા જમવા. રાજદર્શનની પાઉંભાજી તો જામનગરવાળા બધાએ ખાધી જઈશે અને હેતને બહુ ભાવે એની પાઉંભાજી, નહીં?
મસ્ત.
કેવી છે આજે?
મસ્તની હે.
તો વાંધો નહીં. અને બાએ એના માટે ફરાળ બનાવ્યું છે, ચિપ્સ ને વેફર ને બી ને એવું બધું, કેમ કે એને શ્રાવણ મહિનો રહેવાનું ચાલુ કરી દીધું. હવે કાલથી તો અમે ચાલુ થાય જ છે. એટલે હાલો બધા પાઉંભાજી ખાવા. જો 10:30 વાગી ગયા છે અને અમે જમીને કામ કરીને નવરા થઈ ગયા હતા ને ત્યાં તો હિતુ આવ્યો હતો થોડીક વાર, તો એને રમાડ્યો બધાએ. નખરા કરતો હતો અને ચારા પાડતો હતો, બધાયના નામ બોલતો હતો કે આ ને આ ને એવી રીતે બધા એને રમાડ્યો ને પછી ગયા હવે હું બારે જાઉં છું, એટલે એ તો ભાગી ગયો બારે. અને પછી જો હું ને મમ્મી બે ઉપર આવી ગયા છીએ આરામ કરવા. મમ્મીને તો આરામ છે એટલે એ આરામ ઉપર છે. અને હેત ને પપ્પા બે હજી નીચે છે, મેચ ચાલુ છે એટલે એ ટીવી જોવે છે એટલે. અને બા સત્સંગ કરવા બેસી ગયા છે. ઈ ને બીજા હીરી બાપુ બાજુવાળા આવ્યા છે, એ બે સત્સંગ કરે છે. તો આજનો મારો વિડીયો બધાને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ અને ગુડ નાઇટ.